નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળતા હોય છે. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે ને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદન કેમ લઈ શકે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. મિત્રો, ચોમાસું શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે હજી પાક જે છે નવો વાવશું તરત જ જે છે એક અમારો મોટો પ્રશ્ન આવતો હોય અને એ એટલે ભૂંડ અને રોજડાનો. આ ભૂંડ અને રોજડા જે છે એ અમારા ખેડૂત મિત્રો માટે ઊંઘ જે છે એ હરામ કરી દીધી અને સતત ને સતત કંઈક ને કંઈક જે છે એ આખો દિવસ કામ કર્યા પછી જે અમે કહેવાય કે થાકી ગયા હોય ત્યારે જે છે એ રાત્રે જો વાહુ ન જાય તો જે છે એ આખો પાક જે છે એ અત્યારે દાણા હોય તો દાણા ખાઈ ગયા હોય, પાક હોય તો એ નાશ જે છે એ આ કરી નાખતા હોય. ત્યારે મિત્રો આજે આપણે અમારા ખેડૂત મિત્રો માટે એની જ એક વાત કરવી છે અને એ એટલે અંશ ઝટકા મશીન. મિત્રો, અમે આજે રાજકોટ ખાતે આવ્યા છીએ અને રાજકોટની અંદર આ અંશ ઝટકા મશીન અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાનું જે છે એ કામ કરી રહ્યા છે. તો આ અંશ ઝટકા મશીન શું છે, કેવી રીતનું કામ કરે છે? ઝટકા તો ઘણા બધા મળે છે, પણ આ અંશ ઝટકા મશીન એ બીજા કરતા કેમ અલગ પડે છે અને સાથે સાથે આ ખેડૂત મિત્રો માટે શા માટે એ ઉપયોગી છે એની વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌ પ્રથમ જે છે એ આ અંશ ઝટકા મશીન કેવી રીતની કંપની શરૂ કરવામાં આવી, શા માટે જે છે એ આ અમારા જે વેપારી મિત્ર છે એમણે આ અંશ ઝટકા મશીન શરૂ કર્યું અને આ અંશ ઝટકા મશીનની સફળતા શું છે એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે આ અંશ ઝટકા મશીનની વિશેષતાઓ અન્ય ઝટકા મશીન કરતા કેમ અલગ પડે છે અને સરકારશ્રી દ્વારા જે સબસિડી આપવામાં આવે છે એની અંદર લોકો ખેડૂત મિત્રો આ અંશ ઝટકા મશીન શા માટે વાપરે છે એમની પાસેથી જ જાણીએ. આપનો પરિચય.
મારું નામ નિકુંજ રાઠોડ છે અને મારા પરિચયમાં સૌથી પહેલાં હું મારું એજ્યુકેશન કહું તો મેં એમટેક ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશનમાં કરેલું છે અને એન્જિનિયરિંગ કોલેજની અંદર 1.5 વર્ષ સુધી ઇલેક્ટ્રોનિક્સ સબ્જેક્ટ ભણાવેલો છે. ત્યાર પછી બાપ દાદાની ખેતી પણ હતી અને આ તકલીફ પણ હતી, એટલે ત્યાર પછી જ્યારે મારી ગવર્મેન્ટ જોબ મેં છોડી અને જે બિઝનેસ શરૂ કર્યો એની અંદર ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ અને એગ્રીકલ્ચરનું માર્કેટ, ખેડૂતો માટે કંઈક કરવું છે અને ઇલેક્ટ્રોનિક્સમાં મને ખબર પડે છે, એ બંનેનું કોમ્બિનેશન શરૂ કરી અને અંશ ઝટકા મશીન એ પ્રોડક્ટ શરૂ કરેલી અને એનું મેન્યુફેક્ચરિંગ શરૂ કરેલું.
હવે મારે રાઠોડભાઈ તમને એ પૂછવું છે કે આ અંશ ઝટકા મશીન જે છે એ એની વિશેષતાઓ શું છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. એમ
વિશેષતાઓમાં એવું છે કે અમે 1900 રૂપિયાથી શરૂ કરી અને આખો સેટની વાત કરીએ તો 30,000 સુધીના અલગ અલગ સેટ આપણે બનાવીએ છીએ.
હા, બરોબર છે.
એની અંદર અંદરનું જે કમ્પોનન્ટ હોય એમને 10 પૈસાથી શરૂ કરીને 3 રૂપિયા સુધીનું એ બધી વસ્તુ મળે.
હમ હમ હા હા, બરાબર બરાબર.
એટલે જેમાં અમે કરી શકીએ કે સારામાં સારી ક્વોલિટી આપી શકીએ, સારામાં સારી સર્વિસ આપી શકીએ, એ રીતનું હાઈ રેન્જવાળું આઈએસઆઈ સરકાર માન્યવાળું સબસિડીમાં ખેડૂતને આપી શકાય, એ સંતોષથી વાપરી શકે એવું આ ઝટકા મશીન બનાવેલું છે.
હા હા,
અને કોઈને એક સિઝન બે સિઝન માટે જોઈતા હોય તો એવા સસ્તા પરવડે એવા પણ ઝટકા મશીન આપણે બનાવી આપીએ છીએ.
ખેડૂત મિત્રો, 1900 થી માંડીને 29,500 સુધીના જે છે એ સરકાર માન્ય સબસિડીના એ આ ઝટકા મશીન, અંશ ઝટકા મશીન બનાવે છે. ત્યારે ઝટકા મશીનની સાથે સાથે જે છે આખો સેટ તૈયાર કરવામાં આવે તો એની ક્વોલિટી કેવી રીતની હોય છે?
આખા સેટની અંદર એક તો સબસિડીમાં જો લેવું હોય તો એની અંદર એક બેટરી લેવી પડે, એક સોલાર પેનલ લેવી પડે, એક અર્થિંગની કીટ લેવી પડે, જેથી કરીને ઝટકા મશીનનું રિઝલ્ટ સારું મળે.
હા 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 હા, બરોબર બરોબર છે. હા હા હા, બરોબર.
અને સોલારને રાખવા માટેનું એક સ્ટેન્ડ લેવું પડે કે જેથી કરીને સૂર્યની સામે સોલાર પેનલ છે તે રહી શકે.
હા હા, બરાબર.
અમારે સબસિડીની અંદર અમે બેસ્ટ ક્વોલિટીનું ઝટકા મશીન જે અહીંયા આપણને દેખાય છે એ આપણે આપીએ છીએ.
હમ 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 બરોબર છે.
આની ક્વોલિટી અમે અહીંયા ઝટકા મશીન તમે જોઈ શકો કે અમે 24 કલાક પહેલાં તો ઝટકા મશીનને ચાલુ રાખીએ તો નાનો મોટો કાંઈ મેન્યુફેક્ચરિંગ ફોલ્ટ હોય, કોઈ સોલ્ડરિંગ એમનું લૂઝ રહી ગયું હોય, કોઈ છેડો ઢીલો હોય તો એ અમને 24 કલાકમાં ખબર પડી જાય.
હમ બરાબર છે. હમ બરાબર.
અને ત્યાર પછી પણ એક જે ભાઈ છે એ બધા મશીનને અલગ અલગ એંગલથી બધી રીતે ટેસ્ટ કરી અને પછી અહીંયા પેકિંગમાં તે જાય.
હમ હમ
એવી રીતનું અમે ક્વોલિટી મેન્ટેન કરીએ.
બરાબર. હમ હમ
સોલાર પેનલ જે છે એ સોલાર પેનલ સરકાર માન્ય BIS approved ISI વાળી એ કેટેગરીની સોલાર પેનલ આપીએ.
હા હા હમ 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 બરાબર.
આ જે બેટરી છે એ બેટરીના પણ પૂરા સર્ટિફિકેટ, તેની મેન્યુફેક્ચરિંગ યુનિટ અમે જોયેલું હોય અને સર્વિસની અંદર કંઈ પણ ન ઘટે એવા અમારા કોન્ટ્રાક્ટ સાથે ડીલ થયેલી હોય એ જ કંપનીની અમે બેટરી સબસિડીમાં આપીએ.
હા. હમ હમ બરાબર.
અમારો ખેડૂત છે તે સર્વિસની અંદર હેરાન ન થવો જોઈએ, એ અમારી પહેલી પ્રાયોરિટી.
હમ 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 બરાબર.
હેરાન ન થવો જોઈએ એટલે કે અમે ડીલરને પણ અમારું જે કામ કરે છે તેને સ્પેરમાં અમુક વસ્તુ આપીએ.
હમ હમ
જો કોઈ ખેડૂત અહીંયા આવે તો અમારું મશીન હોય કે કોઈ પણ કંપનીનું મશીન હોય, અમારે એક સર્વિસ ડિપાર્ટમેન્ટ છે, ઓન the spot એટલે કે તાત્કાલિક ધોરણે એમને એકાદ કલાકમાં જ રિપેર કરી અને આપી દઈએ, કોઈ પણ કંપનીનું મશીન હોય.
બરાબર.
જો ડીલર છે, ડીલર પાસે ખેડૂતને હેરાન ન થવું પડે એટલા માટે અમુક બેટરી, અમુક પેનલ અને અમુક મશીન, અમુક સ્પેર પાર્ટ અને ડીલરને નાની મોટી ટ્રેનિંગ પણ આપીએ કે કોઈ ખેડૂત તમારી પાસે આવે છે તો તમે એમને કઈ રીતે સારામાં સારી સર્વિસ આપી શકો, ખેડૂતનું કામ ખોટી ન થવું જોઈએ અને ખેડૂત પોતાની રીતે પણ કામ કરી શકે એટલા માટે એક આ મેન્યુઅલ આપીએ.
બરાબર. હમ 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 હમ
તેની અંદર બધી જ વસ્તુઓ અમે શું શું પ્રશ્ન આવી શકે અને એના સોલ્યુશન શું શું હોઈ શકે એ બધી જ વસ્તુ અમે લેખિતમાં પણ આપી દઈએ અને
બરાબર છે. હા, બરાબર છે. બરાબર. સાથે જે છે એ ખેડૂતને સીધું માર્ગદર્શન પણ મળી જાય.
મળી જાય,
કદાચ જે છે એ ફોન કરવો પડે તો એની વાત અલગ છે, બાકી જે છે એ વાંચે તો એની અંદરથી બધી માહિતી મળી જાય.
બધી માહિતી મળી જાય.
બરાબર. મારે હવે રાઠોડભાઈ તમને એ પૂછવું છે કે આ યુનિટમાં જે છે એ કેવી રીતના તૈયાર થાય છે અને હાલ તમારી પાસે જે છે એ યુનિટની અંદર કેટલા નો સ્ટાફ જે છે એ તમારી પાસે મેન્યુફેક્ચરની અંદર કામ કરી રહ્યો છે, કેવી રીતના તૈયાર થાય એ પણ અમારા ખેડૂત મિત્રોને દેખાડો.
અમારે હા, આ એક અમારું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે.
હમ હમ હમ
અહીંયા આખી એસેમ્બલી લાઇન છે. આ બધા માણસોને કોઈ એક કામ કરવાનું એટલે એક જ કામ હોય, એની અંદર એમને સ્પેશિયલ ટ્રેનિંગ આપેલી હોય.
હા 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 બરાબર. હા હા બરાબર.
આ અમારો મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જેની અંદર મેન્યુફેક્ચરિંગને લગતા પર્સન હોય.
હમ હમ હમ
એવી જ રીતના અમારે એક સર્વિસ માટેના પર્સન હોય તો એને કયા કયા પ્રશ્ન આવે એના શું શું જવાબ, એવી રીતના સર્વિસ ડિપાર્ટમેન્ટ છે. એવી રીતના ડિસ્પેચ ડિપાર્ટમેન્ટ કે કોઈ ખેડૂતને જે સામાન જોઈએ છે તો એ તાત્કાલિક એમને પહોંચાડી શકે, એમની બિલટી, એમનું ટ્રાન્સપોર્ટ વગેરે ઉપર ધ્યાન આપતો હોય, એમનો એક અલગથી સ્ટાફ હોય.
હમ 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 હા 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 હમ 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 બરાબર છે.
આ જે આખી એસેમ્બલી લાઇન છે અને આ પ્રોડક્શન યુનિટ છે.
અને આપની પાસે જે છે એ હાલ દરરોજનું જે છે એ કેટલી કેપેસિટી તમે ધરાવો છો? અંશ ઝટકા મશીનના દરરોજના કેટલા મશીન જે છે તમે બનાવી શકો?
અમે ખાલી મશીનની વાત કરીએ તો અમે 400 મશીન જેટલા બનાવીએ દરરોજના, એક દિવસના.
હા હા દરરોજના, એક દિવસના? હા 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 હમ હમ
સાથે અમે ટ્રાન્સફોર્મર પણ બનાવીએ છીએ, સાથે અમે ટોર્ચ પણ બનાવીએ છીએ. બધું જો પ્રોડક્શન લેવા જઈએ અને બીજી વસ્તુ ન બનાવીએ તો અમે 400ની જગ્યાએ 600 પણ બનાવી શકીએ.
હમ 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 700નું કેપેસિટી જે છે એ છે.
એ અમારા પ્રોડક્શન યુનિટની છે.
બરાબર. સાથે સાથે જે છે એ તમે નવા નવા સંશોધનો માટે આપ કેવી રીતનો સ્ટાફ જે છે ધરાવો છો?
અમારા આખા યુનિટનો સ્ટાફ 40 જણાનો છે. એની અંદર 4 અમારે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર છે.
40 જણા. હા હા બરાબર
તેમને માટેના બધા સાધનો, બધા ઇક્વિપમેન્ટ અને એક લેબોરેટરી વિકસાવેલ છે.
બરાબર છે. હા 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 બરાબર છે.
એની અંદર લોકો અલગ અલગ જે કંઈ પણ અમને ક્વોલિટી બાબતે ઇમ્પ્રુવમેન્ટ કરવું હોય અથવા તો નવું સંશોધન કરવું હોય તો એ અમારા લેબોરેટરીની અંદર બધી વસ્તુઓ નવી નવી બનતી હોય છે.
હમ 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 હા હા બરાબર છે. હા, તો લેબની અંદર જે છે એ કેવી રીતના જે છે એ ટેસ્ટ થાય છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
લેબોરેટરીની અંદર અત્યારે અમારા એન્જિનિયર આ બારે છે, પણ અમે કંટ્રોલરવાળું એક મશીન બનાવીએ છીએ.
હમ હમ
તો કંટ્રોલરની અંદર અમારે મશીનની અંદર જે કંઈ પણ ઝટકો આવે તે આ મશીનમાં બતાવે.
હમ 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 હમ
આ જે મશીન છે, આ મલ્ટીમીટર છે, તે 100 રૂપિયાથી શરૂ કરી 6000 સુધીનું મળે, પણ આવડું આ છે તે હાઈ ક્વોલિટીનું છે, તો એમનો કરંટ મેઝર કરે.
હમ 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 હમ
આની અંદર અમે અલગ અલગ રીડિંગ્સ લેતા હોઈએ કે ભાઈ કેટલા સેકન્ડે ઝટકો મળે છે, કેટલા હાઈ વોલ્ટેજનો મળે છે વગેરે બધી વસ્તુઓ.
હા હા બરાબર બરાબર.
આ તેમની ટેમ્પરેચર માટેની એક બોક્સ છે. અમારે જ્યારે કોઈ મશીન કેટલા ટેમ્પરેચર સુધી સહન કરી શકે છે એ ચેક કરવું હોય તો આ બોક્સનો ઉપયોગ કરીએ.
હમ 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 બરાબર.
કોઈ પણ છે એ કેટલો ભેજ સહન કરી શકે છે એ ચેક કરવું હોય તો અમે આ એક એમનું મોડ્યુલ છે તેમનો પણ ઉપયોગ કરીએ.
હમ બરાબર.
આવી રીતના આજે છે એ બધા અલગ અલગ આખી સર્કિટ અમે ડેવલપ કરી અને અલગ અલગ મશીન છે તે બનાવતા હોઈએ.
હા બરાબર. હમ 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 બરાબર છે. હવે ખેડૂત મિત્રો, આપણને જે છે એ ઘણી બધી વાત જે છે એ રાઠોડભાઈ દ્વારા આપણને કરવામાં આવી કે ભાઈ અંશ ઝટકા મશીન જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર જે છે એ કામગીરી કરી રહ્યું છે. છેલ્લા વર્ષોથી જે છે આપની પાસેથી જે અમારા ખેડૂત મિત્રો જે ઝટકા મશીન લઈ ગયા છે એ ખેડૂતોના અનુભવો કેવા રહ્યા?
એ ખેડૂતના અનુભવો એકદમ સરસ છે બધા, ખાસ કરીને સર્વિસની બાબતમાં, ક્વોલિટીની બાબતમાં.
હા હા હમ હમ
અને એમનું એમ કહેવાનું હોય છે કે બીજા ઝટકા મશીન અમારે જે વારે વારે રિપેર કરાવવા પડે એવા જે બધા પ્રશ્ન હોય, અને જ્યારે કોઈ પણ પ્રશ્ન આવે, નથી સમજાતું કઈ રીતે ઇન્સ્ટોલ કરવું તે નથી સમજાતું, તો એના અમે કોલ કરીએ છીએ તો ઉપાડતા નથી.
હા હા
એવા જે પ્રશ્ન હોય એવા પ્રશ્ન અમારા સુધી ક્યારેય આવ્યા નથી. અને ખેડૂતો અમને સામેથી આવીને સેટિસ્ફેક્શનથી કહે છે કે ભાઈ, તમારા સર્વિસ સારી છે, તમારા જે તે પર્સન છે એમનો રિપ્લાય પણ સારો છે, એમને આદરપૂર્વક માનભેર વાત કરે છે અને અમારો પ્રશ્ન વિડીયો કોલની અંદર તે સોલ્વ કરાવી દે છે અને અમને એટલું નોલેજ આપે છે કે અમે જ અમારું ઝટકા મશીન વ્યવસ્થિત રીતે ચલાવી શકીએ. જે ઝટકા મશીન જે વ્યક્તિ પાસેથી લીધું છે એને સર્વિસની બાબતે બધી ખબર હોય છે.
હમ હમ
આ જે બોક્સ છે એની અંદર પણ અમે સર્વિસની બાબતે ઇન્સ્ટોલેશનની બધી ગ્રાફ સાથેની માહિતી આપીએ છીએ. અમે વિડીયોની અંદર પણ એવી બધી વસ્તુ શૂટ કરેલી છે કે જો આ પ્રશ્ન આવે તો તમે આ રીતે તેમને સોલ્વ કરી શકો.
હમ હમ
અમે ડીલરને પણ બધી વસ્તુ શીખવીએ છીએ અને તેમ છતાં જો કાંઈ પ્રશ્ન હોય તો કસ્ટમર કેરનો એક નંબર અમારી પાસે એવો છે કે જે ચોવીસેય કલાક ચાલુ હોય છે.
હમ હમ
ખેડૂત તેને ગમે ત્યારે કોલ કરી શકે અને સામે તેમને કોઈ એક એન્જિનિયર લેવલના પર્સન હોય એ વિડીયો કોલ ઉપરથી ખેડૂતનો પ્રશ્ન સમજે, તેને સ્વીકારે અને સામે તેમને રિપ્લાય કરીને તેમનો પ્રશ્ન સોલ્વ કરે છે.
આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક સાધી શકે.
9727764363.
ફરીવાર.
9727764363.
ખૂબ ખૂબ જે છે એ રાઠોડભાઈ આપનો આભાર કે અમારા ખેડૂત મિત્રોને જે છે એ આપે અંશ ઝટકા મશીનની પૂરેપૂરી માહિતી આપી. મિત્રો, 2-4 દિવસની અંદર જ જે છે એ દરેક જિલ્લાઓની અંદર એ આ સબસિડી જે છે માન્ય ઝટકા મશીનની શરૂઆત થવાની છે. ત્યારે મિત્રો ક્યાંથી લેવું, કેવું લેવું, ક્યાંથી કેવી રીતનું આપણે જે છે એ ઝટકા મશીન વાપરીએ તો આપણે લાંબા સમય સુધી જે છે એ એની સર્વિસ મળે, લાંબા સમય સુધી જે છે એ આપણે એને આમ કહેવાય કે સારી રીતે વાપરી શકીએ. તો મિત્રો આપ પણ જે છે જો ઝટકા મશીન લેવા ઈચ્છતા હોય તો ચોક્કસ જે છે એક વખત આ અંશ ઝટકા મશીનની તમે મુલાકાત લઈ શકો છો. સાહેબનો નંબર પણ આપેલો છે, એ નંબર પર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. સરકાર માન્ય સબસિડી છે એ આની અંદર આપેલી છે. તો આપ જે છે એ ગુજરાતના કોઈ પણ ખૂણે અંદર જે છે, આમ તો આખા દેશની અંદર જે છે વેચાણ કરી રહ્યા છે, પણ ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર જે છે તમારે જોવે તો એના ડીલર મિત્રો પણ છે અને એ ડીલર મિત્રો જે છે એ પણ જે છે સાહેબનો સંપર્ક સાધી શકે છે અને આ ઝટકા મશીન જે છે મેળવી શકે છે. સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.